ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો કેમ છો બધા? મજામાં છો ને?
તો તમે હાલતા થાવ બોન કે તો હું નીકળું છે.
આશા છે કે તમે બધા મજામાં જઈશો.
તો બોર્ડે નીકળશે ને તો તમને રિક્ષા બેહાડ, અને નકર પાળિયા ઉભા
ને સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ક્યાં જવાનું?
બાદર શ્રીમતમાં
શરીરમાં જવાનું છે બેન ના ઘરે.
<laughs> હા, માસીન ઘરે જવાનું છે.
માસી ઓલે, માસી ભાનકી ના ઓલે, માસી ઘીરે નહીં,
<laughs>
માસી ઘરે જ કહેવાય ને.
માસી ભાનકી નો ઓલે હે. હા,
શ્રીમત છે આજે, બા ન્યા જાય છે. ને મિત્રો આપણે તો સવાર સવારમાં ચણા વાટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે.
હવે બોર્ડે પહોંચો ને ત્યાં બોર્ડ નીકળશે ને તો ઊભી રાખશે, નકર તમે બીજી રિક્ષામાં ગમે એમાં બેસી જાય. પાટિયા થઈ જાય ઘોડામાં ઊભા રહી.
9 વાગી ગયા છે. ક્યાં પોરો પોરો પાછા આમ જ હતા પોરા.
કાલે તો જાવું
હું હશે પોરો? મહેંદી ને મૂકી મહેંદી. હે પોરો, મને દેખાય તો મહેંદી. પોરો મહેંદી દેખાય તો મને. એટલે હા, પૂર્વ બેન ને હમણાં 2 દિવસથી તબિયત સારી નથી ને એટલે મૂડમાં નથી હમણાં. ને બધાને નીંદ પૂળો કરી દીધો હતો ને પછી અમે વહી ગયા હતા ચણા વાટવા. ને હજી 2-3 કેરા વાટ્યા ને હજી ઘણા બધા વાટવાના બાકી છે.
મકાને આટો મારવા જાવ, કામ ચાલુ છે.
નવા મકાન સેન્ટિંગ વાળા આવ્યા છે કાં? કાલે આવ્યા તો આજ તો શી ખબર એવું.
આટો મારતો જાવ.
11:45 થયા.
11:45 થઈ ગયા.
એ 11:45 તો થઈ જ જાય ને.
અમે 11:30 થયા.
ને અત્યારમાં જો અમારે પૂરુબેન ચા લઈને આવી હતી અને આમાં સેવ લઈને આવી હતી, નાસ્તો કરી લીધો સેવ અને ચા. કા પૂરા?
ચા સેવ કર્યો, ગાંઠિયા હોય ચા સેવ હોય.
સેવ ને ગાંઠિયામાં ને સેવમાં કઈ ફેર ન હોય, સેવ પાતળી આવે, ગાંઠિયા જાડા આવે.
પાતળિયા પણ એમાં સ્વાદ બે નો ફરી જાય.
મૂળ તો લોટ તો એક જ આવે ને ચણાનો. ઉપર જો દરજીડો બોલે, દરજીડો
આ દરજીડો બોલે, પોપટીયો બોલે,
દેખાતું જ નથી એમાં.
ક્યારનો બેઠો નકર ક્યાંય વહી ગયું હોય.
જિંદગી એવી હોય ટપુની દરજીડો
હું પણ તને થાય છે,
ચાલુ જ રાખે એક ધારું. પોરો બે ને હવે રમવા માંડો ને
થઈ જાવ છે, થઈ જાવ છે.
ક્યાં વહી જવું?
આ ભૂ પઉ છે કાકા, આપો ને થોડુંક.
તબિયત સારી નથી ને એટલે બેન રોકાણ આવ્યા ઘરે નથી.
ઈ રીંગા રીંગા જ કરે બે દી
ચાલો ડાયરો આપણે હજુ 3 કેરા બાકી છે, તો વાઢીને પછી વયા જાય ઘરે. ત્રણ ચાર બધા વટી ગયા, વચમાં 3 સા બાકી છે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને જો આપણે આવી ગયા હતા પડામાં ચા લઈને, ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો અને કાકાની બી આવી ગયા પાછા વાઢવા માટે. અને આપણે જો પૂરુબેન હુઈ ગયા અહીંયા, નનકુડી એવડી કોઈ કરી ને તોય અમાર પૂરુબેન હુઈ ગયા. જો ખોઈ કઈ બહુ મોટી નથી, જો આવડી કેવી છે નનગુડી એવડી. આપણે માથે બાંધવાની ચુંદડી લાવ્યા હતા ને ચુંદડી એથી બાંધી દીધા, પૂરી બેન હુઈ ગયા. અને હું જો આ વીણતી હતી એરડા, એટલા વીણા છે. આ એરડાના ઝાડ છે ને એમાં લુંગ વીણાતી નથી, એક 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 પાકતા જાય ને મેળે ફૂટીને ખરી જાય દાણા. તો કીધું પૂરુબેનને હિસકાવતા જાય ને આઈને આઈ વીણી લેવી. અને જો આપણે કાકાની સીણા ફાઇનલી આજ પૂરું થઈ ગયો, સેલો કેરો છે હવે વાઢવાનો. બે દિવસ વાઢ્યા, આજ ત્રીજો દિવસ છે. જો સેલો કેરો છે વાઢવાનો ને પછી આપણે ચણાનું કામ થઈ જાય પૂરું, પછી કાઢવાના ને ભેગા કરવાના રહેશે. તો બે જ તે બધા થઈને ચીણા તો બે થઈને જ જાજા વાઢ્યા, આપણે આયા જ નતા. આપણે કાલે આયા હતા, એક કેરો વાઢ્યો ને પૂરુબેન ને મજા નથી ને એટલે વિયાઈ ગયા ઘરે. અને આજે આયા જ પણ પૂરુબેન રહ્યા નહીં, એટલે નાઈ ના એવડે ને એવડે બેઠા રહ્યા. જો આપણે ઘાયે ઘા મશીન બે હાલે છે વાઢવાના.
હવે
આ જો ફટાફટ હાલે,
ગાડી ના પોપટા ખરી જાય.
પોપટા ખીરી જાય, દાંતરડું વાગી જાય, ફટાફટ વાઢવી તો.
હવે બધી બોકાનું બધી બાંધી દીધી.
તો બાંધવું જ પડે ને, સટપટે ને આ તડકાનું થામણું વધારે ઓલું કેવરાવે, ખાર આવે કે નહીં એમાં. એટલે પછી
હાલો ડાયરો, આ તો વાઈટ વી બતાવી, કેમ કે આપણે શરૂઆત કરી ત્યારનું કોઈ બતાવ્યું જ નહીં વિડીયોમાં વાઈટ વી.
વાઢવી પણ ક્યાંથી બતાડે? તમે વાઢવાનું બતાડો તો વાઢે કોણ? જો કેવું ગાયે ઘા હાલે જો.
હાલો તમે વાંધો પાછા
ના ના, એ માર નથી છેલ્લે છેલ્લે બગડવા આવું.
મિત્રો, અસલ મજાના ઘૂઘરા કરતા છે.
હા, ખખડે છે હોતા.
હા, સારું હોય ના લઈ વાઢવું પડે ને બધું ખરી
હા, ખેંચવાના નહીં, ખેંચે એટલે છોડવો ખાલી થઈ જાય. અમારે કલ્પેશભાઈ કેમ નથી બોલતા?
જાય. રિહાણા છે આજ વાઢવા નો આવ્યા આજે.
કેમ? વાઢવા તો આવી હતી પણ દકુ રહેવું પડે ને, એને મજા નહીં એટલે રહેતું નથી ક્યાંય.
આ જો હવે પેલો કેરો છે,
હા, આપડે સીણાનું કામ થઈ જાય પૂરા. બે દી પીડા રહેવા દેવાના, ભેગા કરી લેવાના?
હવે ઘઉં વાઢીને પછી પડ્યા રેવા દેવાના.
ઘઉં વાઢીને પછી ભેગા કરવાના. પવન આવશે તો ઉડાડશે નહીં પાથરા.
ક્યાં નો અત્યારે નો પવન આવે.
નું આવે. હવે ઉનાળો આવી ગયો, ઉનાળાના વીટાળિયા જ ચડે.
કાલ વિટોળે આવ્યો તો સામે પાછો
આમ બે ત્રણ પાથરા ઉડાડ્યા હતા કા
બહુ મોટો નતો આવ્યો એટલે બહુ ઊંચા નહીં, નકર હારવા લે.
લેતો જાય ને ક્યાંય ઠેઠ જઈને નાખે હેઠા.
એ આવ્યા. ફાઇનલી મિત્રો આપણે કમ્પ્લીટ થઈને આ બધા એને વઢાઈ ગયા છે ને આવી ગયા પાછા એવડાનું સાંયે.
એવડાના સાઈ
મસ્ત મજાનું એવડાનું, જો કે ઘાટો ને આસપાસ સાંય આવે છે, આવીને બેસી ગયા છે.
પાન ફૂકાઈ ગયા.
તોય મજા આવે આસો આસો છે તડકે તડકે.
ને મિત્રો અમે છેલ્લે છેલ્લે ચણા વાટતા ને તો છેલ્લે છેલ્લે ચણામાંથી રૂપિયા જડ્યા અમને.
હે
માયા જડી માયા,
માયા જડી, માયા કલ્પેશ છે. હાલો તમને બતાવું મિત્રો.
મને માયા જડી જડે.
કાંઈ કિંમત
આ છે જૂનવાણી સિક્કો, જો 10 પૈસા છે ને 1988 સાલનું રૂપિયા આપણે 10 પૈસાનો સિક્કો છે. જો
માયા કહેવાય.
જૂનવાણી સિક્કો જીડ્યો અમને.
જૂનવાણી જોવા ન જડે ને જડી ખેતરમાં માયા.
હા, કિંમતી વસ્તુ કહેવાય, અત્યારે જોવાય ના મળે.
અત્યારે જોવા ન મળે. જૂનવાણી સિક્કા છે, જૂનવાણી પૈસા છે. ચણાનો શેલો વખોડું હતું ને એમાં જ માયા જડી આપણને, જૂનવાણી માયા.
હા હા, સૈના છોડવાય હારવાય દઈ દીધા નહીં કલ્પેશ?
હા, એ લીલા હતા ને એ લઈ
ને ભાઈ બીજા શું કરો તમે?
એવડા વીણો તમે અહીંયા પૈસા ગોતો પણ મારે અહીં કઈક ગોતવું પડે ને.
આમાં ફૂકાઈ ગયા હતા ને આ જેવડો એવો છે ને ખરી જાય બધી
ઉપર
નથી આ
શેર સુકાય ને એટલે.
આખમાં ઉપર જેવો તેવો સુકાય ને ફૂટીને ખરી જાય.
સાપ નીકળ્યો છે.
હા, દાણા મસ્ત છે જો, કેવા મસ્ત મજાના એડા છે.
બી એવું છે એરડા બધું તો એકય નથી વધ્યો, ખરી જાય. હા, તેલ બહુ આવે આ એરડા, ઝીણા એરડા તેલ એટલે આમાં
હુંવાળી હુંવાળી છે, હાથમાં નથી આવતું.
પોપટ શું ભાળી ગયા?
કઈક સાપ બાપ નીકળ્યો
કઈ હશે ખરું તો જ પોપટ આમ બોલે ને આમ પોપટ ના બોલે.
હશે જ તે.
અહીં નકરા જ પડ્યા છે અહીં હેઠે,
અહીંયા બાકી છે,
અહીં પડ્યા.
હાથમાં નહીં આવતા. હુવાળા હુવાળા છે,
એમાં તમને નહીં દેખાય મિત્રો, કેમ કે ધૂળ ને કાંકરા ને બધું કલર બધો સેમ ટુ સેમ જ છે.
કલર એક છે બધા.
જો અહીંયા દેખાય. બપોરના 1:45 થઈ ગયા છે ને બધાને જો ઢોરાને પાણી પાઈને સાયા બાંધી દીધા છે અને નીણ પૂળા કરી દીધો, બપોરા કરી લીધા ઢોરાએ. હવે છે ને આપણો વારો છે બપોરા કરવાનો. જો બધા બેસી ગયા છે બપોરા કરવા બાજરાના બધા.
આવી જાઓ બધા બપોરા કરવા.
આ તો આપણું ફેવરેટ શાક આવ્યું છે.
આખા રીંગણ
હા, ભરેલા રીંગણાનું શાક.
હાલ ડાયર આવી ગયો બપોરે
દેખાય તો કરતો રીંગણાનું શાક
રીંગણા સીરિયા ખાઈ નાખ.
માથે બટેકા
આમાં સીરિયા થઈ ગયા છે.
બધા બફાઈ ગયા.
અમારે વંશિકા બેન ને એને કઈ ભાવ નહીં એટલે એ સીરિયા કરી નાખે છે. બટેકા બટેકા લીધા.
એને પાછળ મૂકી દીધું શાક.
બધા ખાવાના.
આમ આગળ કરતા વંશિકા વાત છે. હાલો દર્શન ખાવા ખાઈ લીધું.
હું તો કઉ છું પાછળ રહી ગયું શાક.
ચાલો મિત્રો, આપણે હે ને મસ્ત મજાનું શાક એમાં છે આજે તો પાછા બાજરાના બટા, એટલે મજા આવશે ખાવાની. કા દર્શન હે ને?
કાલ મારો બર્થડે.
હા, અમારા દર્શનભાઈનો 19 એટલે 18 તારીખે બર્થડે છે કા હે ને?
કાલે.
કાલે છે ને, કાલે 18 તારીખ.
અત્યારે બરો કરવાનો.
હાલો ડાયર બપોરા કરી લેવી હવે. 4 વાગ્યા છે કમ્પ્લીટ. ને જો બાય તે જો કે બા આવ્યા એને તો અડધી પોણી કલાક જેવું થઈ ગયું નહીં બા?
હા,
ને આવીને સુઈ ગયા, થાકી જવાય કામ બહાર જઈએ એટલે.
હા, વાહનમાં બેસીને થાકી રહી.
પૂરું બેન
આવીને હુઈ ગયા.
મમ્મા આવ્યું કે તો આ વાટકો તારો કાકાને દઈ દે.
મમ્મમ હે પૂરું મમ્મમ ખાવું તારે? બા આજ ગયા તા સવારમાં લાડવા ખાવા. લાડવા હતા બા?
ના
લાડવા ક્યાંય જોવા જ નથી મળતા કે ભાઈ?
ના, લાડવા તો મજા આવે ખાવાની.
હવે જા.
લાડવા પેલા બહુ લાડવા ને ગાંઠિયા જ પેલા હતા મીઠાઈ.
હા, એ જ મજા આવે ખાવાની.
હવે અત્યારે ક્યાંય લાડવો જોવાય નથી મળતો.
ઓલું કેવાય, શું કેવાય એ?
ગુલાબ જાંબુ
હા, જો ગુલાબ જાંબુ નામે ન આવડે એવા એવું હોય જમવાનું.
ગુલાબ જાંબુ બરફી ને આવું બધું હોય. બીજું
બરફી ને ગુલાબ જાંબુ ભજીયા.
પૂરું મને આપને એક ધરક એટલે લાવો, હું બુકડો ભરી જાઉં. હા કેમ
માર ખાવાની
તાર ખાવે ને મને નહીં ખાવાની તો લાવવા.
ખાવાની મેમાન ખાવાના
હે મહેમાન નહીં ખાવાનું, તું ખાતી નથી તો મહેમાન શું આવે પછી?
મેમાન કેમ વાંધો નહીં.
તું ખા રીંગણાનું શાક ન ખા
આવવાના હે ઓ ખોટું બોલો માં ઓ.
એવું તને ભાવે ને એટલે મહેમાન આવવાનું બંધ રાખ્યું પછી
ભલે ના ના મેમાન આવશો હો, મને શિકાર નહીં ખાવું
નથી આવવાના હો. મને કીધું વંશિકા ખાવાનું ચાલુ કરે ને પછી આવું છે.
વંશિકા ખાય જ છે, ઓ ખાવાનું ખાવાનું
કાંઈ હો.
એ તો આવું ખાય છે, ન ખાવાનું હોય એમ.
ઈ જ ખાવાનું હોય તારે.
શાક રોટલા ખાવાના, એ ખાતી નથી.
દોસ્તો નો ખાવાનું હોય, ખાવાનું જ હોય ને.
હા, ઈ ખાવાનું
ઈ થોડું ખાવાનું હોય, ઈ તો નાસ્તો કહેવાય. નાસ્તો તો બધાય કરે, શાક રોટલા ખાવાના હોય. નહીં ડાયરો? તમારે શાક રોટલા તમે ભાવતા નહીં બાળકોને, નથી ભાવતા હો મિત્રો.
ભાવે હો કાકા, એ કાકા નથી ભાવતા ને અમને કે હે.
ચાલો ડાયરો હવે અમે તો
શેરું પણ
ટાઈગર અહીં બેઠો તો આવીને ભટકું ભરવા આવ્યો. જો તો શેરું
ભરી ગયો ભાઈ, ભરી ગયો.
જો તો આયા
શેરું ને હોટા વાળી કરવી પડશે, કાં તો હવે કોથળામાં પૂરી મૂકી આવવાનો.
એક વાત કરવી જોઈશે.
કા એને મૂક્યા હોય ને કા આને મૂક્યા હોય, એટલે બે માંથી એકને મૂક્યા ને એટલે એકને હક થઈ.
કાં ટાઈગર આપડે શેરું મૂકી આવો હે ને, હે ને
કા શેરુ ને કા ટાઈગર ને.
શેરું બહુ ભૂંડો થઈ ગયો હમણાં કો.
ક્યાંથી આડ્યા થઈ ગયો.
અને શેરું ને ટાઈગર ને ઓલી બિલાડી ને કૂતરા ને ભળે ને એવું ભળે.
વાયરો ડો ભૂકે ટાઈગર.
હા શું છે પૂરું? ચાલો ડાયરો હવે ને આપણે જવું છે રજકો વાટવા.
તમને બટેટા કાકાને બટેટાનું શાક નો ભાવ
મને બટેકાનું શાક તો ભાવે જ છે, મને બધું ભાવે, તને જ નહીં ભાવે.
તમે નથી ખાતા.
હું ખાવ જ છું બટેકાનું શાક. સાંજે ખાધું તું.
ડુંગળી નું ડુંગળી ડુંગળી
ડુંગળી બટેકા
મારે ડુંગળી બટેકાનું ભાવે છે પણ મને તકલીફ થાય એટલે હું નથી ખાતો. તને શું તકલીફ થાય?
રીંગણા રીંગણા બટેકાનું
હે
મને તો
શું થાય?
તકલીફ
શેની તકલીફ થાય?
તકલીફ થાય,
હે
ખાવાય નહીં.
ખાવાય નહીં, પેટ ભરાઈ જાય ને નકર બધું
ખાતી હોય
ચાલો ડાયરો હવે હેને જવું છે રજકો વાટવા.
ખાવા.
એકાદ કેરો વાટીએ, બધા નાખી દેવી, પછી શાકભાજીનું વાવેતર કરવા જવું છે. કાલે તો કેન્સલ રાખ્યું હતું.
હટ હટ આવો એટલે વાઈ આવી હટ હટ.
હા તમે હાલો તો ફટફટ વાટ નાખી. હાલો
બધા કે એમ જયંતિભાઈ ને કેતા ઉતારો માં અમને ઉતારો માં તોય કે અમને બધાને ઉતારી ગયા.
ના મારે હું બણતર ની એવું હટ હટ લઈ દઉં. એ તો કાકા એ તદવિષય રાખ્યા, મારે જવાનું હતું, માં બધાને ઉતારી લેવાના હતા.
એ ક્યાં ઉતાર્યા હતા? આપણે મામાના ઘરે લગ્નમાં ગયા હતા ને તો બધા ના પાડતા વિડીયો બનાવવાની.
અમે બધા ના અમને ઉતારવામાં, અમને ઉતારવામાં લઈ જાય
આજ બધા વાતું કરતા છે ને, બા બધાને લઈ લેવાના હતા.
ગામડામાં રહેતા એટલે એમને ન ગમે. વાગી ગયા છે સાંજના આપણે 5 નહીં પણ 6 વાગી ગયા છે. 6 વાગવા લગભગ 2-3 મિનિટની વાર હશે. અને મિત્રો આપણે તમને આગળ વિડીયોમાં જણાવ્યું હતું કે શાકભાજીનું વાવેતર કરવા જવાનું છે, પણ શાકભાજીનું વાવેતર અત્યારે કેન્સલ કર્યું છે, કેમ કે અમારા માટે પ્રિય અમારા યુટ્યુબ પરિવારના સદસ્ય subscriber આપણે ફેમિલી મેમ્બર આવ્યા છે.
ક્યાં વાવવાનું? કયું ભાઈ?
ત્યારે આપણને મળવા શેક દૂરથી 100 કિલોમીટર દૂરથી છે ને આવ્યા છે.
હાલો ભાઈ દે, આપણને આવડે એવું ખેતી કામ
ને જો કે આવ્યા એને તો અડધી પોણી કલાક જેવું થઈ ગયું છે.
લે, આપણે ખેતી કામ જ કર્યું, પણ સિલાઈ કામ શીખ્યા પછી નથી કર્યું.
ને હાલો તમને હે ને Subscriber કોણ છે અને ક્યાંથી આવ્યા છે એ તમને જણાવું.
બાપુજી 10 વીઘા જમીન વાવે છે ને ત્યારે મને જવાનો ટાઈમ જ ન મળે.
જો અહીં બાજુ ઊભા
અમારો ધંધો એવો છે કે નહીં?
હરેશભાઈ છેટ આવ્યા છે પાલીતાણાની બાજુમાંથી.
હા,
અહીંથી લગભગ 100 કિલોમીટર આજુબાજુ થાય છે, 95-100 કિલોમીટર આજુબાજુ. ને અમારા નાના Subscriber, હા બોલ હાલ.
હાલે જઈને સરસીબેન ઘરે આટો મારવા.
કેમ છો બધા કે?
મળવા આવ્યા છીએ કે
હા એટલે
મારવા સીવી.
આ તો અમારે છોટું Subscriber ને હે ને આના રોકવાના છે. રોકો ને
હવે
બધાને રોકવાના છે આજનો દી.
આના રેવો ને હેને.
નહીં, કાલે જવાનું.
રોકાવું છે ને?
અરે એમ ક્યાં જાતો તું, ઘરમાં પૂરી દઉં તને. હરેશભાઈ ને અમારા ઢીંગલાના મમ્મી ને એની બેન ને એ બધા જો આવ્યા છે.
હા, જો એ ઓલી બાજુ
ઉલાકણ જો ભાઈ બી ઊભા છે, ત્યાં બધા વાતચીત કરે છે. ને આવ્યા તા વાડીમાં આંટો મારવા, ચા પાણી પીધા તા આવી.
ચા પાણી પીધા ને વાડીમાં આટો મારવા આવ્યા. વાડીમાં બધી અલગ અલગ બધાના વાવેતર હોય એટલે જાણવા મળે ને જોવા મળે નવીન વાવેતર શું છે એ બધું.
હા, જો કે અમારે મહેમાન થોડાક મોડા આવ્યા, કઈ ખાવાની વસ્તુ છે નહીં વાડીમાં, નકર અમારે
એમ ખાઈને પીને જ આવ્યા છે.
તોય તે વાડીની
વાડીની વસ્તુ મીઠી
વાડી વાડીની
વસ્તુ મજા આવે ખાવાની નહીં.
લાગે ને, હા,
વસ્તુ મીઠી હોય, બરોબર, દેશી ને ઓર્ગેનિક તમે
હા હા,
મજા આવે. હા,
કયો એમ.
ઓર્ગેનિક. હા, એટલે હું હમણાં આપણે ઉનાળો આવી ગયો એટલે.
હવે આવતા વખતે કાંઈક શિયાળાની સિઝનમાં આવવાનું.
હા
બોરા છે પણ બોરા હળી ગયા છે હવે વચ્ચે.
હા, બોરા પાછા ખાય એવા છે નહીં, નકર હમણાં બોરા ખવડાવી.
બોરા ખાય એવા હોય.
ગોરાય હવે સડી જાય પાછા, ટાઈમ વયો જાય એટલે એ હડેવા
હા, બોરા હળી જાય છે.
એવા જીવાત પડી જાય ને એટલે બોર હળી જાય પાછા.
નકર પાછા બી બધું ખાય એવું હોય શાકભાજી.
હા,
શિયાળામાં સીતાફળ હોય, જામફળ હોય, અત્યારે ઈ
બધા સીઝન
એ
બધું પૂરું થઈ ગયું.
પ્રમાણે
જામફળ વખતે આ બધું મેં કીધું એમ, એ વખતે અમારી સિઝન હોય કે નહીં, નીકળે જ નહીં.
અત્યારે ઈ ન હોય.
એવું થાય, આપણે ટાઈમ ન હોય એટલે નીકળી ના શકીએ. બાળકોને ફૂલ બહુ ગમે, જો ફૂલ મંડી ગયા તોડવા. એટલે તાર નહીં ફૂલ તોડવા, તું તોડ ને મજા આવશે. જો અમારા બાળકો મંડ્યા તોડવા, એ મારી માથે નથી નાખવા.
તાર નહીં રમવું? રમવા મહિને ભલામણ છે કે અહીંયા છે આવ્યો ને તું કે મારે નથી રમવું. હે
રમવા હાટુ દાયા.
શરમ લાગી એને,
હે આ ઢીંગલી, તારે નથી રમવું?
અજાણું લાગ્યું જાય
હે હે તારું નામ તો કે?
બરા.
હે સ્વરા.
સ્વરા એનું નામ. આ ગગુ એમ ન કે
રમવા મન જો વંશિકા ને રે જો એ ફૂલ મંડે તોડવા રે. હાલો હાલો મંડો રમવા.
બે દી પૂછતા એમ કોણ આવવાનું છે, હજી ઢીંગલી તો જીવી આવવાની છે.
અમે કાલે જ આવવાના હતા પણ આનું હતું તો ન
હવ
ડેડા ડેડા.
હાલો ડાયરો, આપણે વાગી ગયા છે સાંજના લગભગ 7:30, ના મિત્રો હા 7:15 થઈ ગયા છે ને.
ફૂલ લેવું.
હે કોક ને અહીંયા મૂક્યો છે ફોન. ને મિત્રો આપણે મહેમાન છે રોકાણા, રાત રોકાણા છે, તો જવું જવું કરતા હતા પણ અમે જવા નથી દીધા આપણે. આજ તો મહેમાનને રોક્યા નહીં.
હા, તો આપણે મહેમાનને ભાજી ખવડાવી.
હા, મહેમાનને દેશી ભાજી ખવડાવી. કા ઢીંગો ઢીંગો અમાર થાય
ઢીંગુ કે છે આ આવું બધું નાખવાનું,
લે ભાઈ, એમાં એવું જ હોય ને, તે શું હોય બીજું? હે
આવું થોડું હોય એમ કે છે.
એવું જ હોય ભાજીમાં કે ન ભાવે એવું?
એ માનસી ન બનાવી, એ માનસી ન બનાવી.
હે તો કઈ રીતના બનાવે?
એ વાડીએ લાવી ની પાંદડા.
નકરા બટેકા જ હોય? <laughs> પાઉંભાજી કહેવાય ને, પાઉંભાજી કહેવાય ને, ઓલી ભાજી નહીં, મેથીની ભાજી નહીં.
ઈ નહીં, આ બધા પાવભાજી પાવાય ખાવાય.
<laughs>
હા હા, પાવભાજી બનાવી, પાવભાજી બનાવી.
કોણ હોય એટલે નો સંભળાય.
ક્યાં ગયો દર્શન?
આ પપ્પા બહાર લેતા આવજો.
તો હાલો ડાયરો, હવે હેને બધા બનાવી ગયો વિડીયોમાં. હવે હેને આપણે થોડુંક થંબનેલ ને એડિટિંગનું કામ છે એ થોડુંક પતાવી દઈએ ને, કે રહી જાય તો આજ વિડીયો નહીં આવે, એટલે એને થોડુંક કામકાજ પતાવી દઈએ. મહેમાન તો આજે રાત રોકાણા છે. હું નવ્યા સોનું ને અમારે ઢીંગલાભાઈ જો મંડી ગયા રમવા. એટલે તારું નામ તો કે નામ જ જેનિસ.
જેનિશ.
હા જો નામ હું ભૂલી ગયો. જેનિસ ને નવ્યા ને સોનું ત્રણે રમે રમકડા જો. <laughs> બાજવા નો મંડી જતા હો પાછા.